અત્યારે સાંજના સાડા છ થઈ ગયા છે અને અત્યારે મોસમ આવો છે, અત્યારનું વાતાવરણ અને દીવાબત્તીનો સમય છે. દોસ્તારો બધા લાઈવમાં મોજ છે ગિરનાર. સતવસન કે અધિકારી, સતવસન કે અધિકારી, સતવસન કે અધિકારી, સતવસન કે અધિકારી, ઝીણી ઝીણી બાજે ઝીણી ઝીણી બાજે. હલો, લાઈવમાં આવ્યા હોય તો મેસેજ કરજો, કોણ છો, ક્યાંથી છો? ઓ જય ગિરનારી પરેશભાઈ, જય ગિરનારી. કેમ છે ઓ? હું પરેશભાઈ? હા વિશાલભાઈ, કેમ છો? પોલરા વિશાલભાઈ, પરેશભાઈ જય ગિરનારી, જય ગિરનારી. શક્તિ રાજપૂત, કેમ છો, મજામાં? જય ગિરનારી પરેશભાઈ. કેમ હાલે છે? તો આપણા ગામનો અત્યારનો નજારો છે. આ વાતાવરણ અત્યારે આવું થઈ ગયું છે મસ્તીનું, વરસાદ આવે એવું છે સમય. પરેશભાઈ પોલરા ક્યાંથી? આપણે તમારું ગામ કયું? કરણ શક્તિ રાજપૂત, મજામાં છો તમે? અમીરભાઈ કેમ છો? હર હર મહાદેવ. અમીરભાઈ, અમીરભાઈ કેમ હાલે છે? અમીરભાઈ મજામાં?
હર હર મહાદેવ મહાદેવ અમીરભાઈ, બસ એકદમ મજામાં એમ ને? સારું સારું સારું. લાઈક શેર કરતા રહીજો. જો અત્યારનું હવામાન આવું છે અને આપણે સાંજનો ટાઈમ છે એટલે થોડોક નજારો મેં કીધું મસ્ત છે એટલે ઘડીક લાઈવ કરવી અને મિત્રોને આ નજારો બતાડવી ગામનો. આ જો અમારે ગામની નિશાળ છે સામે અહીંયા, આ ટાવર દેખાય ને એ નિશાળ છે. ને શું છે લાઈવમાં થોડુંક ઝાખું દેખાય. હા, અમીરભાઈ કહે છે એકદમ મજામાં. હા, શક્તિ રાજપૂત તમારી ચેનલ હોય તો કહી દેજો. આજના વરસાદ પાણી અમારે સવારમાં હતા થોડા થોડા, જેવું તેવું ઝાખું. બરોબર. આ તમારી ચેનલ છે તો મારી ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરી દેજો અથવા કમેન્ટમેન્ટ કરી દેજો, હું તમને સપોર્ટ કરીશ. અને ક્યાંથી છો જરાક જણાવજો. જિંદગી ક્યાંથી છો તમે? હો રેખાબેન પટેલ, જય માતાજી જય માતાજી. કેમ છો, મજામાં? આઠ દસ જણા જોઈ છે આપણા લાઈવની અંદર અને મેસેજ લાઈક ત્રણ જ છે. ગારિયાધાર. હાલો, અમીરભાઈ કહે છે બધા મિત્રોને જય માતાજી. કેમ છો પૂછે છે રેખાબેન. બસ મજામાં, આનંદમાં છે રેખાબેન. અત્યારે તમે તબિયત હાચવજો અને આનંદમાં રહેવાનું, બાકી જીવન છે અને જીવવાનું. કરણ ઝાલા, હા તમારી ચેનલનું નામ શું છે? રેખાબેન કહે છે બધા મિત્રોને જય માતાજી. રેખાબેન એમ કહે છે કે બધા મિત્રોને જય માતાજી. બોલો બોલો, કંઈક મેસેજ કરો એટલે મને ખબર પડે કે હું કોણ જોઈ છે.
ઝાલરનો ટાઈમ છે અને બહુ મસ્ત વાતાવરણ છે. અત્યારે સાડા સાત વાગી ગયા છે અને અત્યારે આ નજારો આપણા સ્લેબ ઉપરનો છે અને પાછળની સાઈડમાં અહીંયા ખેતી વિભાગ ખેતી વિભાગ છે. મેસેજ કરજો, બરોબર, લાઈક કરો. ધાર્મિક પ્રશ્ન હોય તો પૂછો તમે. અમારા અહીંયા પાછળ જ રોડ છે, ઘરની પાછળની સાઈડમાં જ, અને ત્યાંથી વાહનો જતા હોય તો તમને દેખાતા હશે પાછળની સાઈડમાં. આપણે એક સાખી તમને મસ્ત સંભળાવી દઉં છું કે ભાઈ, શક્તિ શક્તિ સૌ કઈ કહે, મહાશક્તિ જાણે ના કોઈ. સોહમ શક્તિ છે સુવાસા સાલે અને ઓમ પુરુષે દિયા જીવન દા. અકલ કળામાં તેત્રીસ કરોડ દેવ સમાયા, ચૌદ લોક શક્તિના ખપરમાં ને એક પુરુષ ખપર બાર. કહ અશોક ગરુગમ શાન કરી સમજાવે ને અલગ પુરુષ ઓળખાય. કે ભાઈ, આખું વિશ્વ જેને માની રહ્યું છે એવો વિશ્વનો જે દાતા ઈશ્વર કોણ છે અને એને સમજવા માટે શું કરવું પડે અને શક્તિ એવું શું છે કે જે આપણા જે પવનના ના જે ઓહમ સોહમ જે સુવાસા ચાલી રહ્યા છે ને, એક છે એને શક્તિ કહેવાય અને એક છે એને પુરુષ કહેવાય. અને આ જે બે ઈંગલા અને પિંગલા સૂક્ષ્મના સંતો જે વાત કરી રહ્યા છે અને એ સુવાસાની અંદર જે કાંઈ અંદર નામની અનુભૂતિ થાય ને એ સતનામ છે. અને વિશ્વના તમામ સંતોએ આ સતનામને વર્ણવ્યું છે. રામાપીરે એમ કીધું છે, અડદ ઉડદ કે બીસ રણુકાર કી રેખમેન રામદેવ ધરાવે ના મરજી, સતની આગળ બીજું કાંઈ નથી. મેસેજ કરતા રહીજો, પ્રશ્ન હોય તો કહેજો ભાઈ. ઉમેશભાઈ જય રામાપીર, જય રામાપીર. ઉમેશભાઈ લાઈક સાથે આવે છે, આઘા રહીજો એવું લખે છે. ઉમેશભાઈ લાઈક સાથે આવે છે, આઘા રહીજો એમ કહે છે. બોલો, શું હાલે છે ઉમેશભાઈ? હીરામાં મંદિર છે પરેશભાઈ, અને અત્યારે બંધ છે આપણું કારખાનું. જય માતાજી. રેખાબેન પરેશભાઈને કહે છે જય માતાજી. રેખાબેન કેમ તબિયત પાણી કેવા છે તમારા? અલખ અલખ ખુશી છે રે મનડાને કોઈ બતા દે.
જેસલ કરી લે વિચાર, માથે જમકેરો માર, ધોળી રાણી કરે છે પુકાર, સપના જેવું લાગે છે સંસાર. જેનું ગરા શું જાણે, જેનું એળે ગયો અવતાર, જેનું એળે ગયો. આમાં મેસેજ થોડાક શો નથી થતા. બરોબર, તબિયત સારી છે રેખાબેન, એમ પૂરું છે. વિપુલભાઈ ફેમિલી બ્લોગ સાથે આવી ગયા છે. જય માતાજી વિપુલભાઈ. અશોક વિપુલભાઈ કેમ હાલે છે? આ અમારા મોજ ફકીરી ચેનલવાળા આવી ગયા છે, મોજ ફકીરી લાઈફ બ્લોગવાળા. અને નરેશભાઈ આપણા મિત્ર છે અને બધા મિત્રોને કહેવાનું કે એના સબસ્ક્રાઈબ થોડાક ઘટે છે એટલે એને સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારે જ. મોજ ફકીરી લાઈફ બ્લોગવાળા વોચ ટાઈમ તો એને થઈ ગયો છે, પણ થોડોક એને સપોર્ટ કરજો અને સપોર્ટ કરવાવાળા બધા અહીંયા કમિટમેન્ટ મને કરી દે. રેખાબેન, આપણે મોજ ફકીરી લાઈફ બ્લોગ છે ને એમના થોડાક સબસ્ક્રાઈબ ઘટે છે એટલે પરે વિપુલભાઈ વિપુલભાઈ જય શ્રી રામ. પરેશભાઈ, હા પરેશભાઈ, મોજ ફકીરી લાઈફવાળા જે બ્લોગવાળા છે ને આપણા મિત્ર છે અને એમને સપોર્ટ કરી દીજો. ભાવેશભાઈ ગોહિલ પધારો પધારો, કેમ છો ભાવેશભાઈ, કેમ હાલે છે? નાનજીભાઈ મેવાડા અમદાવાદથી મારા જીજાજી પટેલ પધાર્યા છે ચેનલમાં, તમારું સ્વાગત છે. અને પ્રશ્ન હોય તો પૂછો, કોઈ સત્સંગ ના હોય એવા ધાર્મિક. પરેશભાઈ મોજ ફકીરીમાં કમિટમેન્ટ કરી આવજો. રામ રામા આહિર બ્લોગ વાળા આવી ગયા, જય કૃષ્ણ. કેમ છે રામાબેન? તમારો સપોર્ટ સારો છે આપણે ને, thank you તમારું. હા ઉમેશભાઈ, કોને કોને સો સબસ્ક્રાઈબની જરૂર છે પાંચની, બોલો, હું એને સ્ક્રીનશોટ પાડીને મોકલી દઉં છું બધા ગ્રુપમાં. મજામાં ને? કેમ છો અત્યારે? ભાવનગર છો કે ગામડે? હા, લાઈવ સાથે ભાઈ ભાઈ આવી ગયા છે, વાંધો નહીં. ઉમેશભાઈ તમારે ઘટે છે? ઉમેશભાઈ હોય નહીં, તમારો તો પૂરા થઈ ગયા હોવા જોઈએ, કેમ એમ થાય છે ઉમેશભાઈ? આજે થઈ જાય છે, બોલો. પર આજ રાત્રે તમે કમિટમેન્ટ કરી દેજો આપણે રિંકે આપણે રીતિકાબેનમાં, એટલે સો ટકા થઈ જાય છે.
રામાપીરવાળા આપણા ઉમેશભાઈ છે ને, ઉમેશભાઈ બ્લોગ, એને પણ સપોર્ટ કરી દીજો, ભાવેશભાઈ ગોહિલ. અને એના પણ વિડીયો આવે છે અને બહુ મસ્ત છે એ ચેનલ, અને એને પણ સપોર્ટ કરી દીજો ભાવેશભાઈ. ભાવનગર છો એમ ને ભાવેશભાઈ? હા, બરોબર, ભાવનગર છો એમ ને. હીરામાં અત્યારે કેમ છે? હા ભાઈ, આપણે ઉમેશભાઈ ભાવેશભાઈ ગોહિલ બ્લોગ છે ને, એના વિડીયોમાં કમિટમેન્ટ કરી દીજો, એ તમને સપોર્ટ કરી દે. અને મોજ ફકીરી લાઈફવાળા છે ને, એ ભાવેશભાઈ બ્લોગ કરીને ચેનલ છે ને, એમાં કમિટમેન્ટ કરી દેજો, એટલે એ તમને કાયમી સપોર્ટ કરશે, બરોબર? એટલે અને બરોબર ઉમેશભાઈ. રમેશભાઈ સોલંકી અમદાવાદથી, જય ગિરનારી, જય ગિરનારી, કેમ છો? તબિયત પાણી કેવા? રેખાબેન મોજ ફકીરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે. રેખાબેને સપોર્ટ મોજ ફકીરી ચેનલવાળાને કરી દીધી છે, એટલે એને સપોર્ટ કરી દો. ઓકે, બહાર જાઓ છો રમેશભાઈ? સારું સારું, બહાર જઈ આવો. મોજ ફકીરીને આપણે અને આ ઉમેશભાઈને પણ સપોર્ટ કરજો. હીરામાં મંદિર શું લખ્યું છે? હીરામાં હીરામાં મંદિર, મંદિર કેમ લખ્યું? મંદિર છે. હા હા ભાઈ, મને ખબર. ભાવેશભાઈ તો આપણને કાયમિક સપોર્ટ કરે છે, તે બાબતે એનો આભાર. અને અમારે મોજ ફકીરી લાઈફ વ્લોગવાળા આભાર રેખાબેનને કહે છે, બરોબર. રેખાબેન એકા બીજા બધાને સપોર્ટ કરો. આપણે નાના નાના યુટ્યુબરો ચેનલવાળા છે એટલે બધાનું હાલે અને રેડી થઈ જાય. હા, ભાવેશભાઈ કહે છે હું પણ કાયમિક સપોર્ટ કરીશ. વાહ ભાઈ વાહ. ભાવેશભાઈ ગારિયાધાર આવો ત્યારે કરજો ફોન મને અથવા મેસેજ કરી દેજો. જિંદગી કી હાસું કીધું રમાબેન આહિર એમ કહે છે. સારું સારું, તમને પણ અમે સપોર્ટ કરવી છીએ અને તમે કરજો. અને દીપુ ઠાકોર ઓફિશિયલ બ્લોગ વાળા આવી ગયા છે, જય માતાજી લખે છે. દીપુબેન કેમ છો, મજામાં?
ભાવેશભાઈ સબસ્ક્રાઈબ કરી લીધી છે ભાઈ ચેનલ મોજ ફકીરવાળાને, વાંધો નહીં, એકાબીજાને સપોર્ટ કરજો. આપણે તો વોચ ટાઈમ ઘટે છે, બાકી ચેનલ કમ્પ્લીટ થઈ ગઈ છે. પરેશભાઈ જય માતાજી, બધા મિત્રોને કહે છે જય શ્રી રામ. પરેશભાઈ પાય પરેશભાઈ પરેશ પાયલ વ્લોગવાળા. પરેશભાઈ કેમ છે તમારે, વરસાદ પાણી છે? હે પરેશભાઈ? દીપુબેન કહે છે આ મજામાં મજામાં. દીપુબેન ઠાકોર બ્લોગવાળાને પણ સપોર્ટ કરજો, એ આપણા વિડીયો અવારનવાર જોઈ છે અને બધાને એ સપોર્ટ કરે છે, એટલે એમને પણ તમે બધા સપોર્ટ કરજો. વરસાદ નથી એમને, પરેશભાઈ એમ કહે છે વરસાદ નથી, બરોબર. વલભીપુરમાં નથી એમને, વલભીપુર જ ને તમારું પરેશભાઈ? વલભીપુર ને? હમ વલભીપુરની બાજુનું ગામ છે ને કાંઈક, મને યાદ નથી આવી રહ્યું અત્યારે ગામનું નામ. રમાબેન આહિર કહે છે બધા ભાઈઓને જય માતાજી, અમારા જય દ્વારકાધીશ. હા, વલભીપુર વલભીપુર પરેશભાઈ બરોબર. બધા મિત્રોને ભાવેશભાઈ જય માતાજી કહે છે. દીપુબેન ઠાકોર બધાને જય માતાજી કહે છે કે ભાઈ મન મેળે ના સમજે, મન સમજને કો જાય, મિલે મન કા માનવીન તો મન સદગુરુ કા ગુણ ગાય, કહત અશોક જલમન મૃત્યુ બડી મોટી ખાય, કોઈ જ્ઞાની હોય તો ખોજ પાય. કે ભાઈ આ તો કોઈ જ્ઞાની જણો હોય તો સત્યને સમજી શકે એવી વાત છે, અને એવો પ્રશ્ન હોય તો કરવાનો. હેપી ગીરી જય માતાજી ભાઈ, ક્યાંથી છો તમે? જય ગિરનારી, જય ગિરનારી. હેપી ગર્લ લખ્યું છે ને, હેપી ગર્લ, ક્યાંથી છો તમે? જય માતાજી. ઓકે, ભાવેશભાઈ કહે છે અત્યારે હું કારખાનેથી ઘરે જાઉં પછી મળું. સારું સારું ભાવેશભાઈ, ઘરે જાઓ શાંતિથી. હેપી ગર્લ વાળાઓ તમારું નામ જણાવજો ને. જય માતાજી બધા ભાઈઓને કહે છે, જય માતાજી કહે છે. હેપી ગર્લ તમારું નામ જણાવજો ને, અને ક્યાંથી છો કમિટમેન્ટ કરજો, અને આપણી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, અને તમારી ચેનલ હોય તો પણ અમને જણાવજો.
હા, thank you. તમ હા રેખાબેન, અમે તો તમને સપોર્ટ કરવી જ છીએ. તમારા લાઈવમાં આવી છીએ ડેલી અને ફૂલ સપોર્ટ છે અમારા તરફથી તમને. અને હું તો કેટલા વાગ્યે તમે લાઈવ કરવાના છે મને કહી જણાવી દીજો થોડુંક રેખાબેન. આમાં શું છે કે બધા મિત્રો એક સાથે લાઈવ કરે છે ને તો બહુ પ્રોબ્લેમ થઈ જાય છે. કોઈ એક બે કલાક પંદર વીસ મિનિટનું આગા પાછળનો થોડોક ટાઈમ રાખે ને તો સારું પડે. હવે બધા એક સાથે લાઈવ કરે છે એવું થાય છે. હા રેખાબેન, તમને મોજ ફકીરી લાઈફ વ્લોગવાળાએ સબસ્ક્રાઈબ કરી દીધા છે અને તમે એની ચેનલને પણ સપોર્ટ કરજો અને એ તમને સપોર્ટ કરશે. બરાબર રેખાબેન? સારું, અત્યારે હવે બધાને જય માતાજી. જમવાનો ટાઈમ થઈ ગયો છે દીવાબત્તીનો, ને પછી હવે આપણે સાંજે આઠ વાગે અથવા નવ વાગે હું લાઈવ કરી લઉં. નવ વાગે શું થાય છે કે આપણા પાંચ મિત્ર લાઈવ કરે છે અને એ લોકોને સપોર્ટ કરવા માટે હું લાઈવ નથી કરતો. પરેશભાઈ, તમે કેટલા વાગે લાઈવ કરવાના છો? પરેશભાઈ, જય હનુમંતા, જય શ્રી રામ. પરેશભાઈ, તમે કેટલા વાગે લાઈવ કરવાના છો? આમાં શું છે, બધા મિત્રો એક સાથે લાઈવ કરે તો આપણે કોની ચેનલમાં જવું એવું થાય છે. એટલે થોડો થોડો ટાઈમ આગળ પાછળ ગોઠવો તો સારું પડે. સારું, બધા મિત્રોને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, આપણે નવ વાગે મળીશું હવે. હવે જય માતાજી બધાને. ઓ, તમે લાઈવ નથી કરતા એમ ને પરેશભાઈ? સારું, જય માતાજી બધાને.